કોંગ્રેસના અગ્રણીઓ મનપા કમિશનર તુષાર સુમેરાને રજૂઆત કરવા પહોંચ્યા. સિટી બસમાં એજન્સી સામે કોઈ કાર્યવાહી ન કરતા કોંગ્રેસ નારાજ. મનપા વિરોધ પક્ષના નેતા વશરામ સાગઠિયા, અતુલ રાજાણી, જસવંતસિંહ ભટ્ટી, રાજદીપસિંહ જાડેજા દ્વારા રજૂઆત. કોંગ્રેસના અગ્રણીઓ દ્વારા રમકડાની સિટી બસ લઈને મનપા કમિશનરને આપવામાં આવી. વિજિલન્સની ટીમ અને કોંગ્રેસના અગ્રણીઓ વચ્ચે ઘર્ષણ. કોંગ્રેસ દ્વારા મનપા કમિશનર સમક્ષ રજૂઆત કરવામાં આવી. રજૂઆત સાથે કોંગ્રેસના અગ્રણીઓએ રમકડાની સિટી બસ આપી.
ભ્રષ્ટાચારીઓને છાવરવાનું બંધ કરો, બંધ કરો. ભ્રષ્ટાચારીઓને
કડકમાં કડક પગલાં લ્યો અને બ્લેકલિસ્ટ કરો, એ અમારી અગાઉ પણ માગણી છે. અને
હાય રે ભાજપ,
હાય હાય છે એ બંધ થઈ જાય એ ખરેખર ગંભીર બાબત છે સાહેબ. ચાલીસથી પચાસ લાખ.
રાજકોટ મહાનગરપાલિકાને કમિશનરને રાજકોટ શહેર કોંગ્રેસ દ્વારા આજે એક આશ્ચર્યજનક ઘેરાવ કરવાનો કાર્યક્રમ કોંગ્રેસ પાર્ટી દ્વારા આપવામાં આવ્યો. થોડા દિવસો પહેલા રાજકોટની અંદર એક એક્સિડન્ટનો બનાવ બનેલો, જેમાં ત્રણ લોકો મૃત્યુ પામેલ. આજ દિન સુધી માત્ર એ બસના ડ્રાઈવરને તોમતદાર બનાવી અને રાજકોટ શહેર પોલીસ અને રાજકોટ મહાનગરપાલિકાના કમિશનર સંતોષ માની લીધો છે. ત્યારે કોંગ્રેસ દ્વારા આજે આક્ષેપ કરવામાં આવેલો છે કે જે આ સિટી બસ છે, એ બસ અત્યારે પિસ્તાલીસ ડિગ્રીની અંદર એ બસો બંધ કરવામાં આવી છે અને જ્યારે એ બસ બંધ કરવામાં આવી છે, એ બસ એક કરોડ ને પચીસ લાખની બસ છે એક બસ. હવે જો એ પણ પિસ્તાલીસ ડિગ્રીની અંદર ન ચલાવી શકાય એવી પરિસ્થિતિ હોય તો ક્યાંક ભારતીય જનતા પાર્ટીનો મોટો ભ્રષ્ટાચાર રાજકોટ સિટી બસ જે ચાલે છે એની અંદર છે. કારણ કે આજે બસો છે, જે એસટીની બસો પહેલા ચાલતી હતી, એમાં કોઈ દિવસ બસ બંધ કરવી પડી એવી પરિસ્થિતિ નથી ઊભી થઈ. માત્ર કોન્ટ્રાક્ટ પદ્ધતિથી જે આ બસો ચાલે છે, આજે એ બસ બંધ કરવાની પરિસ્થિતિ થઈ છે. ક્યાંક ને ક્યાંક આ બસોની અંદર રાજકોટ મહાનગરપાલિકા અને મહાનગરપાલિકાના ભારતીય જનતા પાર્ટીના ઉચ્ચ કક્ષાના આગેવાનો દ્વારા ભ્રષ્ટાચાર કરવામાં આવેલો છે. જો એક કરોડ ને પચીસ લાખની બસ જો પિસ્તાલીસ ડિગ્રીમાં ન ચાલી શકતી હોય તો એની તપાસ થવી જોઈએ કે આ કઈ પ્રકારની બસ છે. હકીકતમાં એક કરોડ ને પચીસ લાખની બસ છે, ખાલી પચીસ લાખની બસ છે? આજે વિરોધ એટલા માટે કરવામાં આવ્યો કે રાજકોટ મહાનગરપાલિકાને રાજકોટના નગરજનોને દર મહિને આઠ લાખ રૂપિયાની ખાદ રાજકોટ મહાનગરપાલિકાને આ બસ બસ તંત્રમાં જાય છે અને એક બસની આઠ લાખ રૂપિયા ખોટ, એટલે વર્ષે મોટા કરોડો રૂપિયાની ખોટ રાજકોટ મહાનગરપાલિકાના બસ તંત્રની અંદર જાય છે. ત્યારે આજે રાજકોટ શહેર કોંગ્રેસ દ્વારા રાજકોટ મ્યુનિસિપાલિટી કમિશનરને રમકડાની બસ આપીને કે આના કરતા રમકડાની બસમાં આપ રાજકોટના નગરજનોને ફેરવો તો પણ ચાલશે, આ ઇલેક્ટ્રિક બસ બંધ કરી તો જે એસટી તંત્રની જે સેવા હતી પૂર્ણ ચાલુ થાય, જેથી કરીને લોકો હેરાન પરેશાન ન થાય.